રાજ્યના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીની ઉપસ્થિતિમાં ભુજના ભાજપ કમલમ કાર્યાલય ખાતે આજે રાષ્ટ્રગીતના ગાનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સાથોસાથ સ્વદેશીના શપથનો કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓએ શપથ લીધા હતા અને હર્ષ સંઘવીનું સન્માન કર્યું હતું. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી 2 દિવસ કચ્છના પ્રવાસે આવ્યા હતા. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી 48 કલાક સરહદના વિસ્તારની મુલાકાત બાદ ભુજના ભાજપ કમલમ કાર્યાલય ખાતે પહોંચ્યા હતા, જ્યાં વિશાળ કાર્યકર્તાઓ દ્વારા નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીનું અદકેરું સ્વાગત કરવામાં આવ્યું હતું. વંદે માતરમની ઉજવણીમાં પણ તેઓ સહભાગી બની કાર્યકર્તાઓનો હોંસલો બુલંદ બનાવ્યો હતો. કચ્છ કમલમ ભાજપ કાર્યાલયમાં રાષ્ટ્રગીત વંદે માતરમ ગીતથી ગુંજી ઉઠ્યું હતું. વંદે માતરમને 150 વર્ષ પરિપૂર્ણ થતાં આજે સમગ્ર દેશમાં ઉજવણી થઈ રહી છે, ત્યારે કચ્છના કમલમ કાર્યાલયમાં નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીની ઉપસ્થિતિમાં આ રાષ્ટ્રગીતની ઉજવણીનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ત્યારબાદ સ્વદેશીના શપથ લેવડાવવામાં આવ્યા હતા અને છેવટે કાર્યકર્તાઓ દ્વારા તેમનું વિશેષ સન્માન પણ કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રગીતના 125 વર્ષ પૂર્ણ થતાં નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ કચ્છ કમલમ કાર્યાલય ખાતે કાર્યકર્તાઓ સાથે ગીતનું સમૂહમાં ગાન કર્યું હતું. આ પ્રસંગે તેમની સાથે પ્રદેશ મહામંત્રી વિનોદ ચાવડા, ભાજપના પ્રમુખ દેવજીભાઈ વરચંદ અને જિલ્લા ભાજપના મહામંત્રી ધવલ આચાર્ય, નરેન્દ્ર પ્રજાપતિ, દિલીપ શાહ સહિતના લોકો જોડાયા હતા.